V N S G U T Y B A sem five economics paper પંદર, સંચાલકીય અર્થશાસ્ત્ર, રેગ્યુલર એન્ડ A T K T.
પ્રશ્ન એક, સંચાલકીય અર્થશાસ્ત્ર એ આર્થિક સિદ્ધાંત અને વ્યાપારિક નિર્ણયો વચ્ચેનો અંતરને પૂરું કરી દે એવું શાસ્ત્ર છે, આ વ્યાખ્યા કોણે આપી છે? જવાબ, જોએલ લડીને આપેલી છે. બીજો સવાલ, મૂડીનું વર્તમાન મૂલ્ય બરાબર ખાલી જગ્યા. જવાબ છે, એક વર્ષના અંતે મૂલ્ય ભાગ્યા એક પ્લસ વ્યાજનો દર. ત્રીજો સવાલ, વૃદ્ધિના ખ્યાલને બીજા કયા ખ્યાલ તરીકે ઓળખવામાં આવે છે? જવાબ છે, અધિકતાનો ખ્યાલ. ચોથો સવાલ, સંચાલકીય અર્થશાસ્ત્રનું મુખ્ય કાર્ય શું ગણાવી શકાય છે? જવાબ, પહેલું છે નિર્ણયકરણ, બીજું છે ભાવિ આયોજન. પાંચમો સવાલ, કોઈ એક નિર્ણય લેવાથી જતો કરવો પડતો શ્રેષ્ઠ વિકલ્પ એટલે કયો ખર્ચ કહેવાય છે? જવાબ, વૈકલ્પિક ખર્ચ કહેવાય છે. છઠ્ઠો સવાલ, નીચેનામાંથી કઈ નાશવંત વપરાશી વસ્તુઓ છે? જવાબ, મીઠાઈ, દૂધ, ચોકલેટ, ફળ વગેરે. માંગની મૂલ્ય સાપેક્ષતા માપવાની પદ્ધતિ કેટલી છે? જવાબ, ચાર. આઠમો સવાલ, નીચેનામાંથી કઈ ટકાઉ વપરાશી વસ્તુઓ છે? જવાબ, છત્રી, વીજળી, રેફ્રિજરેટર વગેરે. નવમો સવાલ, પેઢીની અંદર જે કંઈ પણ બને તે બધાનો અભ્યાસ સંચાલકીય અર્થશાસ્ત્ર કરે છે, આવું કહેનાર કોણ છે? જવાબ, ડીસી ડેંગ.
દસમો સવાલ, સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગમાં માંગ રેખાનો આકાર કેવો હોય છે? જવાબ, ક્ષિતિજ રેખાને સમાંતર. અગિયારમો સવાલ, સાપેક્ષ રીતે મૂલ્ય અનપેક્ષ માંગમાં માંગ રેખાનો આકાર કેવો હોય છે? જવાબ, સાપેક્ષ રીતે વધુ તીવ્ર ઢાળ. અગિયારમો સવાલ, નીચે આપેલી માંગ આગાહીની પદ્ધતિ પૈકી કઈ પદ્ધતિનો સમાવેશ મોજણી પદ્ધતિમાં થતો નથી? જવાબ, વલણ પદ્ધતિ. તેરમો સવાલ, પેઢી જ્યારે પોતાની ધંધાકીય પ્રવૃત્તિનો સ્વરૂપ, પ્રમાણ કે કક્ષમાં ફેરફાર કરે ત્યારે તેને લીધે ખર્ચમાં જે વધારો થવા પામે છે તે ખાલી જગ્યા હોય છે. જવાબ, વૃદ્ધિગત ખર્ચ કહેવાય છે. ચૌદમો સવાલ, માંગની મૂલ્ય સાપેક્ષતા બરાબર ખાલી જગ્યા. જવાબ, માંગમાં થતો ટકાવારી ફેરફાર ભાગ્યા કિંમતમાં થતો ટકાવારી ફેરફાર. આગળનો સવાલ, કુલ ખર્ચને કુલ ઉત્પાદન વડે ભાગવાથી કયો ખર્ચ મળે છે? જવાબ, સરેરાશ ખર્ચ મળે છે. આગળનો સવાલ, કોઈ એક વસ્તુની કિંમત રૂપિયા દસ છે અને આ કિંમતે તેની માંગ એક હજાર એકમો જેટલી છે. હવે જ્યારે વસ્તુની કિંમત ઘટીને રૂપિયા નવ થાય છે ત્યારે માંગ વધીને બારસો એકમ જેટલી વધે તો માંગની મૂલ્ય સાપેક્ષતા શોધો. જવાબ, એનો જવાબ છે બે. સત્તરમો સવાલ, લાંબા ગાળે બધો જ ખર્ચ કેવો હોય છે? જવાબ, અસ્થિર ખર્ચ હોય છે. અઢારમો સવાલ, લાંબા ગાળાની સરેરાશ ખર્ચની રેખા કેવા આકારની હોય છે? જવાબ, યુ આકાર.
લાંબા ગાળાની સરેરાશ ખર્ચની રેખાને કયા નામે ઓળખાવી શકાય છે? જવાબ, પહેલું છે આયોજન રેખા, બીજું છે આવરણ રેખા. વીસમો સવાલ, સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચના સરવાળાને ખાલી જગ્યા કહે છે. જવાબ, કુલ ખર્ચ કહે છે. એકવીસમો સવાલ, કુલ ઉત્પાદનના સાધનોના એકમો વડે ભાગતા કઈ પેદાશ મળે છે? જવાબ, સરેરાશ પેદાશ મળે છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રી એક પેઢી છે, પરંતુ તેમાં મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલા પાતળગંગા અને ગુજરાતમાં આવેલા નરોડા આ બે સ્થળે એમના કાર્યો થાય છે, તેને શું કહેવાય છે? જવાબ, પ્લાન્ટ. ત્રેવીસમો સવાલ, ઉત્પાદનના સાધનો અને તેના દ્વારા થતા ઉત્પાદન વચ્ચેનો ટેકનિકલ સંબંધ કોણ દર્શાવે છે? જવાબ, ઉત્પાદન વિધેય. ચોવીસમો સવાલ, કોઈ એક સાધનના વધારાના એક એકમનો ઉપયોગ કરવાથી કુલ પેદાશમાં થતો વધારો એટલે કઈ પેદાશ? જવાબ છે સીમાંત પેદાશ. પચીસમો સવાલ, પ્રોફેસર માર્શલે ઉત્પાદનના એકમના કદનો વિસ્તાર વિસ્તાર થવાથી ચોક્કસ આર્થિક લાભો પ્રાપ્ત થાય છે તેને કેટલા વિભાગમાં વહેંચ્યા છે? જવાબ, બે વિભાગમાં વહેંચ્યા છે. પહેલું છે આંતરિક કરકસર, બીજું છે બાહ્ય કરકસર.
ત્રીસમો સવાલ, ડીએક્સ બરાબર એફ કૌંસમાં પી એક્સ કૌંસ પૂરો, આ સૂત્રમાં માંગનું કોનું વિધેય છે? જવાબ, કિંમતનું. સત્યાવીસમો સવાલ, મૂડીનું વર્તમાન મૂલ્ય એ ડોટ બરાબર કેટલા? જવાબ છે એ વન ભાગ્યા એ પ્લસ આર.